મારા વિશ્વા ભરું હના એ મારું અંદર વતેલો એ જરા જરાયો. મારા મનના મનોહર જરાયો. એ મારો ડાપણના ડાબલા જરાયો. ખમા.
હે ભગવાન, હે નકળંગ, હે ઘોડાવાળા, હે પાટના ધણી, જય રણુજવાળા, પ્રભુ પ્રભુ પ્રભુ. એ મારી પંચુ ગુ પાવળિયું, મારી આવતી શિગોતરના રોમ રોમ સી ભાઈ. પ્રભુ પ્રભુ ને પ્રભુ. છે ભગવાન, હે નકળંગ, હે ઘોડાવાળા, હે પાટના ધણી, પંચવાળો ગરદણિયું ભાઈ કુંવાસ્યું ખૂબ મારી આવતી શિગોતરના રોમ રોમ સી ભાઈ. હું દાંતીવાડા તાલુકાની માતા પાવળિયા વગર
માંદો દેવાળાના ગોદરો ગવરાયો, કુલેટાના રાધુજી માધુજી ગવરાયા જરા. એ મારી દરબારની લેરાના દેરાયો. મારી જગડું મોણિયાની દેવી આવો. એ મારી બદાના ફેરના દેરાયો. ખમા ખમા.
મુઘા મારા મેમણો વીર પાવળિયા, મુ જાખડાના સમન પરી એમ કરીને માતા શું ભાઈ.
આઈ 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 હા દોતીવાળા, દોતીવાળા, દોતીવાળા. ખમા.
પાવળિયો મને વાયક મળ્યો. આ શૂટિંગ વાળા મારે પરિચય થયો, મને ચોખા મુવા નુતરે ધૂણવા આઈ ભાઈ. એ મુ બાવા તપસીની જહુ માતા.
મારી ઢાઈ નો ટેબો ગવરાયો, મારી ધુરિયા ઢોલી નો નિશાન રાખનારી જહુ. આવજે આવજે મારી ઢાઈ ટોળાની જહુ.
આઈ આવતી આ ભાઈ કુવાસીની ભુવો પાવળી અને જહુના રોમ રોમ શું ભાઈ. બકુબા દરબાર તલાજી ભુવા નોંજી ભુવા આ વેળાએ આ ભાઈ જોઈ ગયો શૂટિંગ વાળું ભાઈ. પણ બાવા તપસીની તારા ઓગણે ધૂણવા આવી છું. આ વસ્તી હું ખબર
હાચું હાચું.
કે એટલેથી હો કિલોમીટર થી હું પાવળિયા માતા આવી હોય, ડેકલા વાળા પાવળિયા સાઉન્ડ વાળાને મજા કરું છું.
મળી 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 મળી.
બાવા તપસીની કદાચ સરીપડાના થડાની રહુ બોલતી છું ભાઈ. અન આજ ફૂલડો વેરે છીએ એમને વેરાતો નહીં ભાઈ. અન આન પૂન કર્યું છે એ મારો ઈશ્વર રણુજા વાળો તને બદલું હોય છે ભાઈ. એટલે આવું કાર્ય કરજો શું કહું છું ભાઈ. એ પાવળિયા ઢોલી વગાડ બાવા તપસીની માતા. આ મારો હાથનો વધાવો કેતો હોય તો આન બાવાની લહુ બોલતી હું ભાઈ કે શૂટિંગ વાળા ભાઈ તને ઓર્ડર મારા તાલુકા મળશે. અન આ કદાચ આવતા બાર મહિના હોય બંગલો છે, હું બાવાની જહુ બોલું છું. શું કહું છું? અન આવતા બાર મહિને બંગલો હોય રહેશે, એનો રહેવાનો જોરાવર થશે. હું મેલડી વીર અને ગોગો કરશે ભાઈ. શું કહું છું? જેટલા જેટલા આ રૂપિયો વાપર્યો છે હું અડધી રાતની માતા હાલવા વાળી માતા છું પણ આવું કાર્ય કરો તો હાલો. બાર મહિને મહેનત કરીને કમા કમા મત ખાજો, એટલે આવું વાપરજો ભાઈ. આ એનો ઓર્ડર મળ્યા છે એટલે વાપરે છે ને ભાઈ. એટલે ભાવ એનો ભાવ છે ને ભાવથી પાવળિયા ધૂણવા આવીશું એટલે શેઠે.
હાચું હાચું.
એટલે એના જેટલા જેટલા મનના વર્તા પડ્યા છે ને એક દાડો જહુ ભેગી ના પૂરા કરાવવું ભાવ.
વગાડ વગાડ.
જય જય જહુ.
તો પાવળિયા સાઉન્ડ વાળા તમારું વગાડ્યાનું હવાર દાડે ઉજ્યા હાલતી જશું ભાઈ. તમારે તો હવાર રોકડું આલી જ જાય પાછું. એટલે ડેકલા વાળા મજા બઈ કુવાસ્યું આવ્યું અને મજા પૂછું. હું જાખડા હેમપરી સમંત્રી બાવાની માતા છું ભાઈ. એટલે આ દરબાર આશી હાલવા આવીશું ભાઈ. આ સુતી વાળા ભાઈને ભાવથી માતા મારા આશીર્વાદ છે ભાઈ. એટલે આવતા બાર મહિને કોઈ શું છે શું નહીં હું માતા કહું છું.
મળી
અન ન બનાવું તારા દીરા ભેગા લઈને અન મારું મેલડીનું વીરનું અસલ મંદિર હારું મકાન કરી દેજો. વેળા તારી વેળા નાવાળું તું બાવાની.
મનની વાત મન જોણા, બીજું જોણા તો મારી ધાયણની જહુ જોણા. એ મારી પૂતળા હોનો હેરનો નારી જહુ. જોજે માં દોતી વાળી પરહરમાં બધાની હેરમો હાટું વાહો કર્યો હોય તેરા. એ મારા શૈલેષજીના ઘેર કદી ખાજુ ખૂટા વાપર્યું નેઠન તેરા. વાહ
એટલે પાવળિયા તારા સુરને મજા, તારા ડેકલે મજા પૂછું, પેલા સાઉન્ડ વાળા ઢોલને મજા પૂછું ભાઈ. મારા દેવનો આશીષ છે ભાઈ. એટલે સરેક આયા મેમનું અઢારે આલમને મારા જહુના પ્રભુ ખમા કેસી ભાઈ. એટલે હું બાબા તપસીની માતા આશી આલવા આવીશું ભાઈ. શું કહું છું પાવળિયા? એટલે આ ઘેર મજા મજા ને મજા. આવતા બાર મહિને હું માતા બોલીશું અને શું લાભ ન આલું મારું નોમ માતાની ભાઈ.
જય જય હું વગાડ વગાડ વગાડ.
એટલે પાવળિયા આ આદમી છે હોનાનું ભાઈ, પણ આ દેવી કોણ છે કોણ નહીં દરબાર ઓળખજો. આ વીર આ ગોગો કોણ છે ઓળખજો. અને એની નામી નેડશો જ ચો વાટિયાવા નીચે. શું કહું છું? અન અડધી રાતનો લાભ આવશે પાવળિયા. હું વેળા એ માતા પૂછું ભાઈ. શું કહું છું પાવળિયા?
ગેમા હું ભડકના જરા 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 મારા ચૌહાણ પરિવારને કદી બારનો કવાદો વેટાય.
માં કદી મોભારતી મૂકીને નળીએ લાખા ભુવા કદી ઉજેવ જેવું લેરું આવા જરા. એ મારા સૈને સીને કદી કાજુ ગુટાના વાપર્યું નેઠાના જરા. એ મારી ઢાઈડોરના ટેવાની દેવીની વેળા થઈ ધોની વગાડો. એ માં. હા બાજાપુર.
પાવળિયા જાઉં છું પાવળિયા, આ ભાઈ મને ધોણે દરબારના ઘેર હું રામનગર ધૂણતી હતી, વિડીયો શૂટિંગ ઉતારવાળા જ મારે આવું કરવું છે. અન મને નૂતરું આલે હું આવું કરું તો આવજો ભાઈ, એટલે હું સો કિલોમીટરથી આશીર્વાદ આલવા આવીશું. પણ તું આઠમું વેણ આલ્યું દસ તો નહીં, દસ હા બાવાની માતા એવું કહું છું કે એની મનની ઈચ્છા છે એ આ મેલડી પૂરું પાડશે ભાઈ.
હાચું હાચું.
શું કહું છું દરબાર, શું કહું છું હું કે આજથી શૂટિંગના ઓર્ડર ઘણા આવશે. શું કહું છું ભાઈ, અન મારો આશીર્વાદ કોઈ દાડો ભય પડશે નહીં.
હલ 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 હલ
અન તારી માગણી છે એવું બાવાની માતા કઈ દઉં છું, વાતા બાર મહિને પૂરી પાવળિયા ના કરું તો બાવાની માતા નહીં પાવળિયા.
હલ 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 હલ
હા મારે હાથ પહેરાવો છે.
હલ ચીક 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 લે લે.